દીકરીના દીકરા છે ભાણેજ, જે મિલિટરીમાં છે, સરહદ ઉપર છે. આપણે એમને સૌ આપણા ભાણે, આપણા ગામનો જ ભાણેજ થયો, એ આપણા ગામના ભાણેજ છે અને એ શાસ્ત્રીજી મહારાજને સાલ ઓઢાડી અને સન્માન કરવા માગે છે. પૂજારીશ્રીને પણ સાલ ઓઢાડીને સન્માન કરી કરવા માગે છે. બંનેનું સાલ ઓઢાડીને સન્માન કરવા માગે છે. ત્યારબાદ શાસ્ત્રીજીને ફુલાર અર્પણ કરી અને સન્માન કરશે આપણા ગામના ભાણેજ. એવા આપણે સૌ એમને તાળીઓના નાદ સાથે વધાવીશું. એના દીકરીના દીકરા છે ભાણેજ, જે મિલિટરીમાં છે, સરહદ ઉપર છે. આપણે એમને સૌ આપણા ભાણે, આપણા ગામનો જ ભાણેજ થયો, એ આપણા ગામના ભાણેજ છે અને એ શાસ્ત્રીજી મહારાજને સાલ ઓઢાડી અને સન્માન કરવા માગે છે. પૂજારીશ્રીને પણ સાલ ઓઢાડીને સન્માન કરી કરવા માગે છે. બંનેનું સાલ ઓઢાડીને સન્માન કરવા માગે છે. ત્યારબાદ શાસ્ત્રીજીને ફુલાર અર્પણ કરી અને સન્માન કરશે આપણા ગામના ભાણેજ. એવા આપણે સૌ એમને તાળીઓના નાદ સાથે વધાવીશું.